કે બાપુ એકલા છે. તો ચાલ.
ચાલો. જાય છે તો આજે કેસર મકવાણાને વાવતાને માં વગરવાના છે.
અરે વાર છે વાર, આ કેસર મકવાણા આવતા ને ધૂળમાં રગડનારને કોઈ વીરાંગનાના પેટે અવતાર લેવો પડે.
અરે કેસર મકવાણા, તારી ગાયનું ધન મેં જ હાક્યું છે અને બાર બાર વર્ષનું જૂનું વેળા તાજું કર્યું છે.
એ હટ સુમરા, કોની સામે લવારી કરે છે? અરે આ કેસર મકવાણો જ્યાં માતાની મેર છે ત્યાં મકવાણા કુળની કોઈ આબરૂ લૂંટનાર છે જ નહીં. આજ તે મારું ગૌધણ આપ્યું છે તો આવ મારી સામે આવ.
અરે જોયા હશે ખાવતિયા, હજી જોયા હશે સમુંદર. અરે જોયા હશે ખાવતિયા, અરે જોયા હશે સમુંદર, હજી આ તું સિકંદરને ભેટ્યો નથી.
આવ ત્યારે.
થઈ જશે ની હોશિયાર, થઈ જા હોશિયાર.
બાપુ, બાપુ.
કોણ હરપાળ દે?
હા પિતાજી.
સિકંદર દગાખોર હોવાથી એના પીઠ પાછળ ઘા કર્યો છે. આજે મારો આત્મા આ અપમાનનો બદલો લેવા આતુર છે. આનો બદલો બેટા હરપાટે તું લેજે તો જ મારા આત્માને મોક્ષ મળશે.
પિતાજી, હું પ્રતિજ્ઞા કરું છું, તમને મારનાર એ સિંહપતિ સિકંદરને જ્યાં સુધી નહીં મારું ત્યાં સુધી આ કેકલગઢનું ગામનું પાણી પણ હરામ છે.
શાબાશ બેટા.
અત્યારે સિંધપતિ સિકંદર મારા પિતાજીને મારી અને અમારું ગાયનું ધણ વારી ગયો છે, તો ચાલ.